જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દેશો? તો ફરીવાર Mita Chauhan Vlog YouTube ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો ફરીવાર એક સરસ મજાનું સોંગનું અમારે શૂટિંગ છે જે કરવા જઈ રહ્યા છીએ. ત્યાં જઈ છીએ ભંડાર. અને આ સોંગ રામાપીરનું છે અને ભરત સરવૈયા ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપરથી ટૂંક જ સમયમાં રિલીઝ થવાનું છે. ગોપાલભાઈ ગાડી કાઢે છે અને આ છે અમારા ચેતનભાઈ ઊભા. ઈ આમ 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 કરો.
શૂટિંગમાં આવી ગયું છે, ગાડી કાઢી છે, નીકળી જાય.
હા, આ અમારા તતુ અને આ હું અને એમ બધા જઈએ છીએ. મારા પપ્પાને ઈ ચાક જાય છે, બધા ઊભા છે. ઇમરજન્સી એટલે એક વાત કરો, કલાકની અંદર શૂટિંગ કરી નીકળવાનું છે, કેમ કે સાંજના પાછી મારી યુનિવર્સિટી ગ્રાઉન્ડ મેચ છે, ત્યાં છોકરા સેમીફાઇનલમાં પહોંચ્યા છે, એને કોચિંગ કરવા જવાનું છે. ચેતનભાઈ ભાઈબંધ છે, ચેતનભાઈ ભાઈબંધ છે ને એ વાતો કરે છે એને હારે. બીજુભાઈ ભાઈબંધ થઈ ગયો છે. ગયા છે રીનાભાઈ બી મને સરસ મજાની તૈયાર કરી દીધી છે ને ચેતનભાઈ પાછળ કઈ કેસ શું કયો છો તમે?
આ એમ આમ મજા આવે છે, પણ આ સીધી સીટ છે ને એટલે થાકી જવી છે.
હા, એ હમણાં અમારે કઢાવી જ નાખવાની છે, અમારે સોફો બનાવવાનો છે આ સિઝનમાં, સોફા જેવી.
હા, સોફો અલંગથી લઈ આવો ને એને મૂકી દેવી સીધો આપણે.
ના ના, એની પ્રવીણભાઈ તમે શું કહેતા હતા?
હું તો કહું ઉપર માલ લઈ લો, વાહે સોફો વધારવો એની કરતા.
હા, ઉપર માલ લઈશું ગોપાલભાઈ, આમાંથી હું સીટમાં સૂતી હોય તો આગળ ને પાછળ કરતો હોય, એવા બ્રેક મારે, એની કરતા ઉપર લીધી હોય તો જ પછી મને ક્યાંય ઉડાડીને ગયો જાય, એ વાત નહીં. એટલે પાછળ સોફો બનાવવાનો છે, કેવો બનાવે એ પછી તમને દેખાડીશ.
એ વાત નહીં.
અને ગોપાલભાઈ ડ્રાઇવિંગ કરે છે, આગળ અમારા ભરતભાઈ પ્રોડ્યુસર બેઠા છે, જેનો સરસ મજાનો સ્ટુડિયો સરવૈયા રેકોર્ડિંગ સ્ટુડિયો તળાજામાં બન્યો છે, જેને પણ રેકોર્ડિંગ કરાવવું હોય અહીંયા પહોંચી જાયજો. અને આ ગીત અમારે ભરત સરવૈયા ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આવવાનું છે અને અમે નીકળી ગયા છીએ, તો તમે વ્લોગમાં આવી જજો. હવે કરો જય માતાજી.
જય માતાજી, ખૂબ ખૂબ આભાર બેન.
હા, એમ હજી કાંઈક તો બે ત્રણ શબ્દો બોલો મારા વિશે.
મને ક્યાં બોલતા આવડે?
એને બોલતા નથી આવડતું.
તો તમે કહો, તમને આવડે છે બોલતા? તેમ બોલો, તેમ બોલો.
હે, બોલી બોલી તો ક્યાંય પગી ગયા. ચારસો કે કરી કાઢ્યા, પાંચસો કે પૂરા થવા આવ્યા.
એવું છે?
એટલું બધું બોલ્યા.
હા કે હા કે એકવાર બોલો.
અમે ગયા વર્ષે મિતાબેનનું સોંગ મૂક્યું હતું અને એમાં અમને બહુ એટલે બહુ સારી એવી સફળતા મળી હતી. એટલે આ વખતે એમ થયું છે કે પાછો ભાદરવો મહિનો આવે છે તો મિતાબેનનું રામાપીરનું સોંગ મૂકવી.
હા
પણ અત્યારે જે મેં સાંભળવી છે ને તો એમ લાગે છે કે આ વખતે પાછા મિતાબેન સુપર ડુપર આ સોંગ આપવાના છે અને ભરત સરવૈયા ચેનલમાં આવવાનું છે.
હા, સુપર ડુપર. હા,
એટલે આ સોંગને મિત્રો વધાવજો. બહુ એટલે બહુ સારી શબ્દબાજી બેને કરી છે, બેને ગાયું છે સારું એવું છે આ સોંગમાં.
એમ અમારા કેમેરામેન એટલે ચેતનભાઈ મહેરા, તમારે
હા બરોબર.
બધા
કઈ બે શબ્દ કહેવા છે?
મારે કેવું હતું પણ ભૂલાઈ ગયું.
એને આવડતું જ નથી બોલતા, એટલે એ રેવાય જો.
મને બોલતા તો આવડતું નથી.
કેમેરામેન ચેતનભાઈ મહેરા, જે કાળાને ધોળા કરે છે, જાડાને પાતળા કરે છે.
હા, મને તો બહુ ધોળી કરી નાખે છે આમ જો અત્યારે, એટલે આવો મેકઅપ છે ને કેમેરામાં જોજો તમે, આમ મસ્તની કરી નાખશે કા ચેતનભાઈ?
હવ
અને આ ડુંગર ગાળામાં અમે જઈ રહ્યા છીએ શૂટિંગમાં. ચેતનભાઈ કઈ કે, શું કેવું ચેતનભાઈ?
હજી થોડાક આપણે આગળ જઈશું ને ત્યાં રત્નો રાયકો આપને મળશે, આગળ જોવા તમે જોવો.
હા, હાંડણી લઈને જતો હશે ને?
હા, હાંડડી
એની સામું મારે સમજો રાજા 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 મહારાજા બનીને આવવાનું છે.
હરજી ભાટ
એવું કઈક
હું હરજી ભાટે બધું.
હરજી બાટે આવડે જ બનાવવા.
એવું કઈક વિચારેલું છે,
હા, આ અમારા ભરતભાઈ સરવૈયાની યુટ્યુબ ચેનલ છે, એની અંદર એક કેવું આ આપણા ડાલીબેન નું ગીત કર્યું છે, એવું બીજું ગીત મૂકો ભાગ બે હવે મૂકવાનું છે.
હા, હવે થોડી તૈયારી હાલે છે
લખ્યું છે મૂકશે નહીં, બીજા ભાગમાં મળશું એમ.
લખેલું.
હા, એટલે બીજા ભાગમાં એમાંય મળવાનું છે. પ્રવીણભાઈ કાંઈક નવીન વાત લાવ્યા છે, હું લાવ્યા મને નથી ખબર, પણ સાંભળવી. હું કેવું પ્રવીણભાઈ?
આ અમારે વગડવા વાળા અમદાવાદથી આવે ને તે એને અમાર ભરતભાઈ કંઈક મસ્તીનું નામ આપે છે.
હા,
ભરતભાઈ કોણ વગડવા વાળા આવે?
એટલે ભાઈ તમે ખીજવાડોમાં હું એને અમારા મ્યુઝિક મ્યુઝિક મેન ડાયરી એમ કહું છું.
હે
ડાયરી કહું ને પણ એ મજામાં આવી જાય.
કેવું કે
ફરીવાર ફરીવાર હું કહો તો?
મ્યુઝિક ડાયરી
મ્યુઝિક મેન ડાયરી, ડાયરેક્ટર મને આવડતું નથી, હું ડાયરી એમ બોલું તો એ મોજમાં આવી જાય.
મ્યુઝિક મેં
ડાયરી કેવો ત્યાં સુધી વાંધો નહીં, ડાયરિયા ન કહેતા, નકર પાછો અર્થ નો અનર્થ થઈ જાય.
ગોપાલભાઈ શું કીધું?
ડાયરિયા ડાયરી કે તો વાંધો નહીં ભાઈ, કે ડાયરી નહીં આવડતો, ડાયરિયા હાંકો.
હા
એ બધું હાલે. આપણે તો આપણે તો દેશી માણસ ભાવનગરના, એમાંય ગામડાના, એટલે તો પૂરું.
હા, એમાં જ
આ વીએસટી ટ્રોન નો સોફ્ટવેર તો આપણે હારે જ છે.
એટલે કઈ
ચેતનભાઈ કરો એક વાર.
એમને એક સીન હતો નાનો અમથો, પણ આપણને કઈ ખબર નહોતી કે આવું આવતું છે એમ.
એ આમ પાછું ન થાય, આમ
તે આમથી ગલુડિયું નીકળ્યું કે આમ હાવે જેવો માણસ ગલુડિયું ભાઈ નહીં કે કઈ ઓડિયો સાથે તમને કહું, જો આમ આમ ગલુડિયું આમથી નીકળ્યું આવ્યું કરતું આવ્યું ત્યાં તો ઓલા ભાઈ ભાળી ગયા ને એમ માથે ચડી ગયા ઝાડવા ઉપર, સીધા ઝાડવાની ઉપર ગયા ગયા એમ તા.
વીએસટી ટોન સાથે
વીએસ ટોન નો સોફ્ટવેર લઈ લઈએ. વીએસટી ટોન નો સોફ્ટવેર તો આપણે ચેતનભાઈ હારે જ છે.
મારે પાસે કોમેડી પેલા પેલા બહુ એવા થતા, ઝાઝા થઈ ગયા.
તમે શું લેતા?
આપણે કાંઈ નહીં, આખ્યાનમાં ગાવા જતા ને નારે થતા.
ઉધડું તો.
તો અમે ભંડાર ગામના રામાપીર બાપાના મંદિરે આવી ગયા છીએ. હું રીનાભાઈ બી બેલ્યા જઈએ છીએ, સામે ઓલા ગોઠવે છે. અને આ છે સરસ મજાનું રામાપીરનું મંદિર.
અને આ એક ઝાડવું છે એમ પહેલી વાર જોયું, જો અલગ જ પાંદડા.
જો આવું કંઈક છે. આ હેનું ઝાડવું છે, કોકને ખબર હોય તો કમેન્ટ કરજો.
ના નથી ખબર.
આનું નામ તો મને નથી ખબર, પણ પાંદડા હારા હે, પીળા પીળા ને લીલા લીલા હે ને. હાલો તો શૂટિંગનું કામ ચાલુ કરવાનું છે. મંદિર સારું હે હે ને.
મોરલા છે જો મંદિર ઉપર દેખાણા.
હા, તો તમને બોલશે ને. હા, મેન ઝીણા ઝીણા મોરલા છે ઘણા બધા દેખાણા.
તમારે પછી આવવાનું હોય, બરોબર ને?
હારો હારે જ આવી. તમે ફટાફટ સેટઅપ કરો, હું ફટાફટ લિપસિંગ આપું, ફટાફટ ભાવનગર જાઉં. દર્શને આવી ગયા. ભલું કરજો રામાપીર બાપા. આવું સત્સંગ રાખજો.
ઇન્ટેરિયર છે, આઉટડોર જે છે ને, આઉટડોર.
હજી તો સેટિંગ કરીશ.
હારા પાડજો, ધોળી કરજો મિતાને.
ઘડીક વારમાં શૂટિંગ પૂરું થઈ ગયું છે ને એમ નીકળીએ છીએ. ઓલામાં રેડિયો વાગે છે અને એમ નીકળી ગયા છે.
કોપીરાઇટ નો આપતા.
કોપીરાઇટ નો આપતા આવજો.